અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. અમદાવાદની પોલીસે આખી રાત જાગીને સવાર પડતાની સાથે જેસીબી અને બાકીનો કચરો ભેગા કરવાના સાધનો એકસાથે મૂકીને ડ્રોન વીડિયો જાહેર કર્યો અને એ સાબિત કરતો હતો કે ચંડોળા તળાવ હવે ખાલી થવા જઈ રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ચંડોળા તળાવ એક સમયે અમદાવાદની આન બાન અને શાન હતું. અમદાવાદની સ્થાપના અધિકારિક રીતે નહોતી થઈ એની પહેલાંથી આ તળાવનું અસ્તિત્વ હતું. ગાંધીજીએ જ્યારે પોતાની યાત્રા દાંડીકૂચ શરૂ કરી હતી ત્યારે એમણે પહેલો વિરામ ચંડોળા તળાવ પાસે લીધો હતો. એ ઐતિહાસિક ચંડોળા તળાવ છેલ્લા 10-15 વર્ષથી માત્ર ને માત્ર ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગેરકાયદેસર રીતે ઘૂસીને આવતા માણસોનું આશ્રય સ્થાન બની ગયું. કોઈ પણ એક જગ્યા આશ્રય સ્થાન એટલા માટે બને કેમ કે શરૂઆતમાં સરકાર એને ઇગ્નોર કરે. ત્યાંની સ્થાનિક રાજનીતિ, આજુબાજુના માણસો, એમને એમાં વોટ દેખાય, એમને એમાં પૈસા દેખાય, ઇલીગલ કામ થતા દેખાય અને એ ઇલીગલ કામમાં સસ્તા મજૂરો મળતા દેખાય. બાંગ્લાદેશથી ઘૂસીને આવતો પ્રત્યેક માણસ આતંકવાદી નથી, પણ એમાંથી કયા આતંકવાદી હશે કે નહીં એ કોણ નક્કી કરશે? અને ઘૂસણખોર ઘૂસણખોર હોય છે, અને એટલે જે ઘૂસણખોરને ઊભું કરવામાં, એનું સામ્રાજ્ય ઊભું થવામાં જે વ્યક્તિનો ફાળો હતો, ખાસ્સા વર્ષો લાગ્યા અમદાવાદની પોલીસને એની સામે કાર્યવાહી કરતા, પણ હવે આખરે લલ્લાનું સામ્રાજ્ય ખતમ થયું છે. આ એટલા માટે ખૂબ જરૂરી હતું. હાઈકોર્ટમાં આખી આ વાત ગઈ અને એ માનવ અધિકારના સંદર્ભે ગઈ. એ વાતને પણ તમે નજરઅંદાજ નથી કરી શકો એમાં કે ઘણા બધા લોકો હતા કે જે ભારતીય હતા પણ ત્યાં ગેરકાયદેસર રહેતા હતા, અને એટલે જ ગેરકાયદેસર રહેતા માણસોને પણ નોટિસ આપવી અને પછી એમને સમય આપીને ખાલી કરાવવું એ કોર્ટનો આદેશ કહે છે. આ જ વાતને ટાંકીને હાઈકોર્ટમાં ગયા આનંદ યાજ્ઞિક એડવોકેટ અને એમની સહિતના ઘણા બધા લોકો. આ વાત જ્યારે ત્યાં રજૂ કરવામાં આવી ત્યારે હાઈકોર્ટે સ્ટે આપવાની મનાઈ કરી. આ વાત સુપ્રીમ કોર્ટમાં જવાની છે, કોર્ટ શું દિશા નિર્દેશ કરે છે એ ખબર નથી, પણ સરકાર તરફથી જે વાત મૂકવામાં આવી એ સૌથી મહત્વની હતી. સરકારે કહ્યું કે જમાતુલ બાંગ્લાદેશના આતંકવાદીઓ પોતાનું સ્લીપર સેલનું નેટવર્ક ચંડોળા તળાવની આસપાસ શરૂ કરવાના હતા. વાત દેશની સિક્યોરિટીની આવે ત્યારે બાકીની બધી વાતો, માનવ અધિકારની વાતો પણ એટલા માટે ગૌણ થઈ જાય છે કેમ કે હજુ પણ દેશ ઉભરી નથી શક્યો એ આતંકવાદી ઘટનાથી, એ ત્રાસવાદી ઘટનાથી જે આપણે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જોઈ. આપણે એ માનીએ છીએ કે દરેક સ્થાનિક છે એ આતંકવાદી નથી, પણ કયો સ્થાનિક આતંકવાદી છે એની ઓળખ કેવી રીતે કરશે માણસો? પહેલગામમાં ગયેલા માણસો છે એમણે ક્યાં કલ્પના કરી હતી કે સ્થાનિક માણસો જેની રોજીરોટી બનવા જઈ રહ્યા છે, જેને પૈસા આપવા જઈ રહ્યા છે, જે રાજ્યને ટુરિઝમ આપવા જઈ રહ્યા છે, એ જ રાજ્યના માણસો એમની સાથે દગો કરશે અને પછી અનેક સ્થાનિકોની સંડોવણી બહાર આવશે અને પછી આખા દેશનું માથું શરમથી એ વાત પર ઝૂકશે કે આ જ દેશના માણસો ગદ્દાર સાબિત થયા. અને એટલે જ આ જ સમયે જ્યારે એક બાજુ ચંડોળા તળાવની ડેમોલિશનની કામગીરી સામે આવી રહી હતી ત્યારે અનેક એવી તસવીરો સામે આવી, અનેક એવા પરિવારો હતા કે જે આંખમાં ખૂબ આંસુ અને પીડા સાથે પ્રશ્ન કરી રહ્યા હતા. એક 70-75 વર્ષના દાદા દાદી હતા, એ કહેતા હતા કે અમે હવે ક્યાં જઈશું, પણ એ પોતે પણ એ વાતનો સ્વીકાર કરતા હતા કે એ ત્યાં ગેરકાયદેસર રહે છે. અને એ જ્યારે ગેરકાયદેસર રહે છે ત્યારે સરકાર એ વાતની જવાબદારી કેવી રીતે લઈ શકે કે એમને ત્યાં ચંડોળા તળાવની આસપાસ રાખવામાં આવે? ચંડોળા તળાવને સાફ કરવું બહુ જરૂરી હતું અને સરકારે એ કાર્યવાહી કરી છે.
ત્યાં જે લોકો છે જેમના માનવ અધિકારો જોખમાયા છે એ સંદર્ભે શું સરકાર નિર્ણય કરે છે, સંસ્થાઓ એમના માટે લડીને આગળ શું લઈને આવે છે એના પર નજર રહેવાની છે. એ તસવીરો પર નજર કરીએ જે ચંડોળા તળાવથી સામે આવી. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને સાંભળીએ. મુખ્યમંત્રી, ગૃહમંત્રી બધાએ જ, ડીજીપી સહિતના લોકોએ ચંડોળા તળાવ મુદ્દે સમીક્ષા બેઠક કરી હતી. એમાંથી એક ઘણો બધો અર્ક સામે આવ્યો અને વાત એ જ હતી કે દેશની સુરક્ષાનો સવાલ હોય ત્યારે કોઈપણ પ્રકારના કોમ્પ્રોમાઇઝ ન ચાલે. પ્રશ્ન એ રહેશે કે આપણે 15 વર્ષ સુધી એક એવી વિશાળ વસ્તીને ઊભી શું કામ થવા દઈએ છીએ? આવી વસ્તીઓ ઊભી થાય એના પહેલાં જ એને ડામવાની જરૂર છે. ચંડોળા તળાવ એક આઇકોનિક જગ્યા હતી અને બધાને ખબર હતી કે અહીંયા બાંગ્લાદેશી ઘૂસણખોરો રહે છે. એ સિવાય માત્ર અમદાવાદમાં નહીં, આખા રાજ્યના અનેક શહેરોમાં આવા લોકો છે, આવી વસાહતો છે, ગેરકાયદેસર ઘૂસી આવેલા માણસો છે અને એ સિવાય દેશના સ્થાનિક માણસો છે કે જે પાકિસ્તાનના કે બાંગ્લાદેશના કે બાકી કોઈ આતંકી સંગઠનના ઈશારા હેઠળ કામ કરે છે. એને શોધીને સામાન્ય માણસોથી છૂટા પાડીને એમની ઓળખ કરીને એમને સજા આપવાનું કામ સરકારનું બને છે. પ્રતિક્રિયાઓ શું સામે આવી, સ્થાનિકો શું કહી રહ્યા હતા આ મુદ્દા પર, આનંદ યાજ્ઞિકે શું કહ્યું જે પીડિતોના પક્ષે લડી રહ્યા છે, સાંભળીએ.
ઓળખાય છે. એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એને ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ, અહીંયા એના 200થી વધારે તો ઓટો રિક્ષાઓ એ રાખતા હતા, ભાડા ઉપર આપતા હતા અને એની પાસે ઘોડા પણ અહીંયા મળ્યા છે. તો એની પ્રવૃત્તિ આવી હતી કે લોકોને ખોટા રેન્ટ એગ્રીમેન્ટ બનાવી અને એ લોકોના જે આધાર વાધારના જે આપવાનું બનાવવાનું જે કાર્યવાહી છે એમાં એ મદદ કરતા હતા. તો એના વિરુદ્ધ આપણે એફઆઈઆર આજે ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ કરી છે. અને અહીંયા એ જોઈને ખરેખર તાજુબ લાગે છે. આ બધું તલાવનો એરિયા છે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર છે કે તલાવમાં કે જાહેર જગ્યામાં એ રીતે એન્ક્રોચ થઈ નહીં શકે. અગાઉ પણ અહીંયા 2009માં ખાસા ડિમોલિશન જે આ રીતેનું છે અને એટલું મોટું તો નહીં, પણ પહેલાં પણ અહીંયા કોર્પોરેશને ડિમોલિશન કર્યા હતા, પણ એ લોકો ફરીથી આ બનાવી લે છે. તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે અમદાવાદમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ 2000થી ઉપર પોલીસ છે અને 20 એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને આ અમદાવાદના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે કે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપણે અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં લેશે નહીં.
एक काम करो, हम लोग को सबको मार डालो, मार डालो, हमको बर्बाद करने से हम किधर जाएंगे? हमारे पास
हमने मेहनत करे, हमने हमारा घर बनाया, लोना लिए, ऐसा करके हमने हमने घर, अब हमारा घर टूटने पे आएगा तो हमारा जीव नहीं चलेगा बहन।
35-40 बरस के मेरे बच्चे हो गए, यहाँ का जन्म है मेरे बच्चों का। मैं हमारे को यहाँ से बर्बाद कर रहे बिन घर से। अचानक हमारे घरों पे हमला किया, बंगालियों का बोल बोल के हमारे घरों पे हमला किया।
बोलता घर खाली करो, ऐसा थोड़ी होता है। जब बंगालियों को ऑर्डर दिया तो हमारे मोहल्ले में भी ऑर्डर देना था।
हम बहुत पुराने इंसान हैं, मेरा खुद का जन्म भी यहाँ का ही है। अचानक हमारे घरों पे हमला करा, बंगाली का तोड़ेंगे बंगाली।
ये देखो, ये छोटे छोटे बच्चे हैं, ये हमको टाइम दिया था तो ये बहन है, ये मुन्नी बहन है, साइन बहन, इनको हम मना नहीं करते, कायदा से तोड़ो, हम मना नहीं, हमको टाइम तो देना चाहिए ना।
40-40, 50-50 बरस ही रह रहा है, हमारे बच्चे यहाँ आके इनके सब पुरावे, कौन से पुरावे मांगेंगे, हम दे रहे हैं ना।
के बंगलों में काम करते हम, रसुलाबादों में जितनी यहाँ की होता है सब रसुलाबाद में काम करती है, बंगलों में काम करके हमने मेहनत करे, हमने लोना पहरे, लोना पहन कर करके हमने मकान भी, हमारी लोना पूरी भी नहीं हुई, हमने मकान बनाए।
तिनका तिनका करके 2 लाख में खरीदे थे। हाँ, 2 लाख में खरीदे थे।
बोला था कि ये तो कायदे से।
हाँ, कायदे से है कि कुछ होगा ना तो आगे हम समझ लेंगे।
सवाल है, जाके साहब से विनती करो तो ये मकान अपनी मेहनत करेंगे, झाड़ू पोछा कर करके अपना मकान बनाएंगे। ये अन्याय अपना सहन नहीं करेंगे, जान जाएगी लेकिन मकान नहीं जाएगा।
કાયદેસર છે તો આ તમને લાઇટ બિલ મળ્યું છે?
મળ્યું છે, મળ્યું છે. બધા આખા ઘરમાં લાઇટ બિલ છે, આખી ચાલીમાં મીટર છે, એક ઘર એવું નથી કે એમાં મીટર નથી.
किसी का भी मकान नहीं था जब हम लोग यहाँ बसे थे।
ગેરકાયદેસર હશે એ તો તોડશે.
हाँ, वो मानते हैं हम लोग, लेकिन मैडम हमको नोटिस
नहीं, नोटिस नहीं दिया हमको,
नोटिस नहीं दिया हमको।
हम लोगों ने मेहनत कर करके, झाड़ू पोछा कर करके हम लोगों ने बसाया गया लल्ला का मकान नहीं, हमारी सब मेहनत का मकान है।
हमको कहाँ जाने, घर द्वार नहीं है, कहाँ जाएंगे बच्चे के लेकर? कुछ खाने के लिए अवस्था नहीं है, रहने के लिए घर नहीं है।
ખાલી ખોટા હેરાન કરી નાખ્યા છે. 5 દિવસ થઈ ગયા છે.
5 દિવસ અમે લોકો કશું ખાધું નહીં, કશું નહીં.
5 દિવસ અમે લોકો ખાધું બી નથી. અમારા નાના નાના બાળકો કામમાં જઈએ છે.
પોલીસ વાળા એવું કર્યું તમને.
हम लोग यहाँ 100-100 साल, 60 साल साल पुराने इंसान है। हमारे पास पुरावे हैंगे, बहुत बहुत साल के पुरावे। ऐसा नहीं है कि हमारे अभी के हम रहने वाले हैंगे। हमारा रहना 100 साल हो गए, हमारी पीढ़ी से पीढ़ी यहाँ रह रहेंगे। बंगाली बास का हमारे को कोई आइडिया ही नहीं है कि इन लोग ने कब से बसाया अपने आप को।
हमको अगर नोटिस दियो तो हम कायदे से घर खाली कर सकते हैं। अब हमको टाइम नहीं दे रहे, हमारा घर हम कैसे खाली?
थोड़ी बड़े बड़े हम घर काम करते हैं, कौन करेगा? हमारे सब प्रूफ यहाँ का है। अभी हमारे बारिश लेने के लिए भी पैसे चाहिए, कहाँ से लाने का हमारे?
हमारे लोगों के बच्चा लो, हमारे सब छोटे बच्चे लेके कहाँ जाएंगे
આ તો હમણાં કઈ નહીં ગયા કે ખાલી કરો તો કઈ થી કરવાનું અમારે ખાલી? નાના નાના બાળક ઉભા હોય ને તમે તોડી નાખે તો થોડી ચાલે આવું.
तब क्यों मीटर बिल दिए तुमने? वो मीटर देके ना तुमने गरीबों को एक के पीछे सबको टारगेट बना दिया आपने।
हमारे को मौका दिया था
हमारे यहाँ, हमारे पास सब प्रूफ है, जब पैदाइश भी हमारी यहाँ की है।
जो लल्ला बिहारी के बाजू में जो कायदे से 50 साल से 40 साल से जो रह रहे हैं, जिनकी पैदावारिश यहाँ है, जिनकी शादी
पैदाइश यहाँ की, हमारी पैदाइश यहाँ की बहन। हमारा घर बहुत जूना है, पहले झोपड़ा था, अभी हमने नया बनाया है। हाँ, पुरावा भी है। जब हमारा कटिंग के लिए पुरावा आया था ना, जब हमारे फोटो भी लेके गए, हमारे पास उसकी स्लिप भी है, हमारे पास सब सबूत भी है।
लल्ला बिहारी की जितनी भी जगह है, जितना भी उनका सामान है वो लल्ला बिहारी का है।
जो है वो भी लल्ला बिहारी जाने, हम क्या कर सकते।
ચંડોળા તળાવની આસપાસ સિયાસતનગર, નવાબનગર અને બીજી કઈ ચાલી, ફૂલગીરીના કેટલાક છાપરા છે. તેના રહીશો, જેમાંના અડધોઅડધના પુરુષ મેમ્બરો આજે પણ ડિટેન્શન સેન્ટરમાં ગેરકાયદેસર રીતે છે. એ લોકોએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી અને ત્રણ વસ્તુ કહી કે સાહેબ, અમે ભારતના નાગરિકો છે, નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આવી અને બંધારણીય અને કાયદાકીય અધિકારો પ્રાપ્ત કરવાનું અને મેળવવાનો અમારો અધિકાર છે. બે, અમે ચંડોળા તળાવની આસપાસ રહીએ છીએ, અમારી પાસે બાંધકામની કોઈ પરવાનગી નથી, પણ અમે વર્ષો વર્ષથી ત્યાં રહીએ છીએ અને આ જે જમીન પર રહીએ છીએ કદાચ અમારી માલિકીની પણ નથી. અમે ત્યાં રહીએ છીએ પણ અમે બાંગ્લાદેશી નથી, અમે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ નથી કરતા, અમે રાષ્ટ્રને જોખમાય એવી કોઈ કામ નથી કરતા, પણ કારણ કે અમે મુસલમાન છીએ અને અમે ગરીબ માણસો ઝૂંપડામાં રહીએ છીએ, એટલે હવે ચંડોળા અને બાંગ્લાદેશી કરીને અમારી પર જે ત્રાસ ગુજારવામાં આવે છે એ વ્યાજબી નથી. ત્રીજી વસ્તુ એમણે એવી કહી કે અમારા ઘરો સરકારી જમીન પર કે તળાવમાં કે તળાવની નજીકમાં હશે, પણ અમને નોટિસ આપ્યા વગર, 15 દિવસનો સમય આપ્યા વગર, સુપ્રીમ કોર્ટના છેલ્લા આદેશો પ્રમાણે મન ફાવે તે પ્રમાણે વીજળીનું કનેક્શન કાપી અને આજે તમે કોઈ પણ સમય આપ્યા વગર તમે જે તોડાફોડી કરી કે ડિમોલિશન કર્યું એ અને પ્રક્રિયા શરૂ કરી તે ગેરવ્યાજબી છે, ગેરબંધારણીય છે અને સુપ્રીમ કોર્ટના આદેશની
ઓળખ કેવી રીતે કરશે સરકાર, સંસ્થાઓ અને સામાન્ય માણસો? સરકાર અને સંસ્થા પાસે પોતાનું ઇન્ટેલિજન્સ નેટવર્ક છે અને એના મદદથી જ એ છૂટા પાડી શકવા જોઈએ એ માણસોને. એ બહુ જ હકીકત છે કે આ વસ્તીમાં એક ચોર છે અથવા એક આતંકવાદી છે એટલે હું આખી વસ્તીને ન એ કરી શકું, પણ જો એ વસ્તી ગેરકાયદેસર હોય તો કોઈની પાસે તર્ક રહેતો નથી બચાવ પક્ષમાં. પહેલગામનો વીડિયો સામે આવ્યો. ઝીપ લાઇન કરી રહેલા પ્રવાસી હતા અને એ પ્રવાસીના એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે જેવો ગોળીનો અવાજ આવે છે, જે ઝીપલાઇન કરાવવા વાળો કાશ્મીરનો સ્થાનિક છે એ અલ્લાહુ અકબર બોલે છે. કોઈના અલ્લાહુ અકબર બોલવાથી એ આતંકવાદી સાબિત નથી થઈ જતો, પણ ગોળી વાગવી એનું અલ્લાહુ અકબર બોલવું અને પછી એ જે રીતે નજર કરી રહ્યો છે એ વીડિયો પોતાની અંદર પૂરતો છે શંકા જન્માવવા માટે, એ પ્રશ્ન કરવા માટે કે જેના પર ભરોસા સાથે ટુરિસ્ટ જાય છે એ ભરોસો વારંવાર તૂટતો રહેશે તો કેવી રીતે કાશ્મીરનો વિકાસ કે બાકી બધી વાતો રહેવાની છે. પાકિસ્તાનના અનેક ટીવી ચેનલ્સના, ત્યાંના ડિફેન્સ મિનિસ્ટરના ઘણા બધા સોશિયલ મીડિયા અકાઉન્ટ આપણે ભારતમાંથી સસ્પેન્ડ કરવા પડ્યા છે અને પ્રતિબંધ લગાવવો પડ્યો છે, એટલા માટે કેમ કે એ માત્ર ખોટી માહિતી આપીને ઉત્તેજના ફેલાવી રહ્યા હતા.
એ વિષય પર પણ સરકારે નિર્ણય લેવો જરૂરી છે કે ભારતીય મીડિયા કે જે પાકિસ્તાનના ડિફેન્સ એક્સપર્ટ, પાકિસ્તાનના સેનાના પૂર્વ વડાઓ અથવા સેનામાં કામ કરી ચૂકેલા અધિકારીઓ કે પછી પાકિસ્તાનના કથિત પત્રકારો કે પછી કથિત પોલિટિકલ એનાલિસ્ટને શું કામ ટીવી ડિબેટ્સમાં એટલું સ્થાન આપે છે? એમને જ્યારે ટીવી ડિબેટ્સમાં સ્થાન આપવામાં આવે છે ત્યારે બહુ સ્વાભાવિક છે કે એ પોતાનો પક્ષ મૂકે છે અને આ સમય બંને બાજુનો પક્ષ સાંભળીને કોઈ બેલેન્સ ચર્ચા આપવાનો છે નહીં. એ ચર્ચા બધાને ખબર છે કે ટીઆરપી માટે થતી હોય છે. બધાને ખબર છે કે એવું ઈચ્છે છે કે ચાર માણસો ભેગા થઈને પાકિસ્તાનવાળાને ધોઈ નાખીશું અને લોકોને બહુ જ મજા આવશે. એટલે નેતાઓ પણ જો અપીઝમેન્ટ માટે કામ કરવા માંડે કે લોકો ખુશ થવા જોઈએ, પત્રકારો પણ અથવા ટીવીની સંસ્થાઓ પણ જો લોકોને ખુશ કરવા માટે કામ કરવા માંડે, તો પછી આમાં નેશનલ સિક્યોરિટીનો સવાલ ક્યાં રહેવાનો છે? એટલે સરકારે એક બાજુ આ બધા અકાઉન્ટ સસ્પેન્ડ કર્યા છે, બીજી બાજુ પહેલગામમાંથી જ સામે આવેલો વીડિયો છે અને કેવી રીતે ઓળખીશું કે આ સારો માણસને આ ગદ્દાર, એ પ્રશ્નાર્થ ચિહ્ન હજુ છૂટેલું છે. નજર કરીએ વીડિયો પર.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर। बैठो, पैर लंबा करो। आई।
તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.